वैश्विक स्तर पर समन्वित प्रयासों के माध्यम से आतंकवाद का मुकाबला करने की प्रतिबद्धता दोहराई। और ढाका में एशियाई तीरंदाजी चैंपियनशिप में अंकिता भकत भारत की पहली महिला रिकर्व व्यक्तिगत चैंपियन बनी। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર સોનલ પરમાર વાંચે છે. પ્રધાનમંત્રી narendra modi રાજ્યના પ્રવાસ દરમિયાન આજે નર્મદાના ડેડિયાપાડા પહોંચ્યા, જ્યાં પ્રધાનમંત્રીએ રોડ શો યોજી લોકોનું અભિવાદન ઝીલ્યું. ઉપસ્થિત લોકોએ પણ પુષ્પવર્ષા કરી પ્રધાનમંત્રીનું ભવ્ય સ્વાગત કર્યું. પ્રધાનમંત્રીએ ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી. આ પહેલા શ્રી મોદીએ સાતપુડાની ગિરિમાળામાં આવેલા પ્રખ્યાત યાહા મોગી માતા દેવમોગરા ધામમાં દર્શન કર્યા તેમજ પરંપરાગત રીતે માતાજીની પૂજા અર્ચના કરી. દેવમોગરી ધામ ખાતે આદિજાતિ સમાજના કુળદેવી પાંડોરા માતા બિરાજમાન છે. આ ધાર્મિક સ્થળ પર નર્મદા જિલ્લાનો સૌથી મોટો મેળો યોજાય છે. આ પૌરાણિક મંદિર દેવમોગરા ધામ નેપાળના પશુપતિનાથ જેવું જ બહારથી દેખાય છે. આ પહેલા નર્મદા પહોંચતા જ લોકોએ ભવ્ય સ્વાગત કરતા પ્રધાનમંત્રીએ તેમનું અભિવાદન ઝીલ્યું હતું. દરમિયાન ઉપસ્થિત એક નાગરિકે પોતાની પ્રતિક્રિયા આપી.
અમે ડેડિયાપાડા આવ્યા છે, આપણે પ્રધાનમંત્રી આવી રહ્યા છે તો એમના સ્વાગત માટે આજે અમે તલવાર નૃત્ય કરીએ છીએ, પણ આજે સ્વાગત નૃત્ય કરવાના છીએ અને મોદી સાહેબ આવે એટલા માટે અમને આનંદ અને ખુશીની લાગણી છે.
ઉલ્લેખનીય છે કે gujarat, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાનના આદિજાતિ સમુદાયના લોકો યાહામોગી પાંડોરીની કુળદેવી તરીકે અપાર શ્રદ્ધા, આસ્થા અને ભક્તિ સાથે પૂજા અર્ચના કરે છે. આ પવિત્ર હેલાદાબની આદિ અનાદિકાળથી અનેરો મહિમા રહ્યો છે. હવે શ્રી મોદી નર્મદાના ડેડિયાપાડા ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ દિવસની રાષ્ટ્રીય કક્ષાની ઉજવણીમાં ભાગ લેશે તેમજ અંદાજે 9,000 કરોડ રૂપિયાથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. સુરતના અમારા પ્રતિનિધિ લોપા દરબાર જણાવે છે કે પ્રધાનમંત્રી દિલ્હી જતા પહેલા સુરતમાં રહેતા બિહારના લોકો સાથે મુલાકાત કરશે. સુરત વિમાન મથક બહાર બિહારના લોકો પ્રધાનમંત્રીનું સ્વાગત કરશે. આ પહેલા સવારે સુરત ખાતે પ્રધાનમંત્રીનું આગમન થયું. સુરત વિમાન મથક ખાતે કેન્દ્રીય મંત્રી સીઆર પાટીલ અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ તેમનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ શ્રી મોદીએ સુરતમાં અંત્રોલી ખાતે હાઈ સ્પીડ બુલેટ મથકનું નિરીક્ષણ કર્યું હતું. વાવ થરાદ જિલ્લામાં વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીની ઉપસ્થિતિમાં શિક્ષણ ક્ષેત્રે નવી લોક કલ્યાણકારી પહેલનો પ્રારંભ કરાયો. જિલ્લાના ભાભર તાલુકાના કુવાડા પ્રાથમિક શાળા ખાતેથી જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓની ઉપસ્થિતિમાં બાળકો સાથે મધ્યાહન ભોજન લેવાની પહેલનો પ્રારંભ કરાયો હતો.
આ પ્રસંગે શ્રી ચૌધરીએ જણાવ્યું હતું કે વાવ-થરાદ જિલ્લા વહીવટીતંત્રના 100 જેટલા ક્લાસ 1 અને ક્લાસ 2ના અધિકારીઓ દર અઠવાડિયે શાળા અને આંગણવાડીની મુલાકાત લઈને બાળકો સાથે મધ્યાહન ભોજન કરશે. આ કાર્યક્રમમાં સાંસદ ગેનીબેન ઠાકોર, જિલ્લા કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી સહિત વહીવટીતંત્રના અધિકારીઓ, સહકારી આગેવાનો, શિક્ષકગણ અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રીના હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાનને વધુ ગતિમય અને તેજોમય બનાવવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં રાજ્યના હાથશાળ અને હસ્તકલાની સ્વદેશી બનાવટો સ્થાનિક કલાકારોને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકારના હાથશાળ અને હસ્તકળા વિકાસ નિગમ અંતર્ગત એપ્રિલથી ઓક્ટોબર 2025 એટલે કે છેલ્લા 7 મહિનામાં ગરવી ગુજરી એમ્પોરિયમ ઉપરાંત રાજ્ય તથા રાજ્ય બહાર કુલ 34 મેળા પ્રદર્શનનું આયોજન કરાયું હતું, જેના થકી કુલ 17 કરોડ રૂપિયાથી વધારે કિંમતની સ્વદેશી હાથશાળ હસ્તકલાની ચીજવસ્તુઓનું વેચાણ કરીને આત્મનિર્ભર gujarat થકી આત્મનિર્ભર ભારતની દિશામાં મહત્વની સિદ્ધિ પ્રાપ્ત કરી છે. સ્વદેશી બનાવટોના વેચાણ થકી અંદાજે કુલ 7,000થી વધુ કારીગરોને રોજગારી મળી છે. આગામી સમયમાં દિલ્હી, અમૃતસર, દહેરાદૂન, લખનૌ, કોલકાતા, સુરત અને સુરજકુંડમાં મેળા પ્રદર્શન યોજાશે. સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી સભાખંડ ખાતે જિલ્લા ચૂંટણી અધિકારી રાજેન્દ્રકુમાર પટેલની અધ્યક્ષતામાં મતદાર યાદી ખાસ સુધારણા કાર્યક્રમ હેઠળ એક બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં વિવિધ રાજકીય પક્ષના પ્રતિનિધિઓને મતદાર યાદીની ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંગે જાણકારી આપવામાં આવી હતી. આ બેઠકમાં વિવિધ રાજકીય પક્ષો તરફથી મળેલા મહત્વપૂર્ણ સૂચનો પર વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. છોટાઉદેપુરમાં બાળ દિવસની ઉજવણી પ્રસંગે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા બોડેલી શાખા તાંદલજા શાળાના બાળકોને વોટર કુલર ભેટ અપાયું. ગઈકાલે બાળ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવી ત્યારે બાળ દિવસના ઉપલક્ષ્યમાં State Bank of India Bodeli શાખા દ્વારા તાંદલજા પ્રાથમિક શાળાને વોટર કુલર ભેટ આપી સાચા અર્થમાં બાળકોના હિત માટેનું સરાહનીય કાર્ય કર્યું છે.
बाल दिवस के उपलक्ष्य में आज एसबीआई की तरफ से सीएसआर एक्टिविटी में तांदलजा प्राइमरी स्कूल में एक वाटर कूलर विथ आरओ का इंस्टॉलेशन किया गया है, जिसके कारण वहां के स्कूल के बच्चों को साफ और स्वच्छ पानी पीने को मिलेगा। इसके लिए हम बैंक की तरफ से आगे ऐसे कार्यक्रम करते रहेंगे और हमारा प्रयास रहेगा कि ज्यादा से ज्यादा स्कूलों में वाटर कूलर का हम अरेंजमेंट कर पाए।
સાબરકાંઠાના હિંમતનગર ખાતે જિલ્લા કલેક્ટર લલિત નારાયણ સિંઘ સાંધુની અધ્યક્ષતામાં સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં હિંમતનગરમાં કમોસમી વરસાદના પગલે ખેડૂતોને થયેલ નુકસાન અને તેના વળતર અંગે રાષ્ટ્રીય રાજમાર્ગ તેમજ સર્વિસ રોડ, નગરપાલિકા વિસ્તાર રોડનું સમારકામ અને ગટર લાઇન તેમજ બજેટ સ્વચ્છતા, ઓવરબ્રિજ, અંડરગ્રાઉન્ડ વીજ લાઇનની કામગીરી સહિતના પ્રશ્નોની સમીક્ષા કરાઈ હતી.
આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી Ahmedabad વડોદરા. હવે આપ સુરત જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખિકા છે લોપા દરબાર.